હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં 12:30 અને જો બહાર છે ને ફેરિયાઓની એક ધારી લાઈન. અત્યારે આવી ગયા છે ભૂંગળા શેકાવાવાળા. આગળ કેશુબેન ભાશે અને વેન કરશે અને હું મારું મિશન સંભાળતી હતી. જો આ શેકાવાળાની એક ધારી લાઈન ચાલુ છે. ઘડીક થાય તો આ નાસ્તો, ઘડીક થાય પાવપટ્ટી આવે અને હું બેઠી બેઠી મારું લસણ ફોલી નાખી. ફ્રી ટાઈમ હતી, કીધું લસણ ફોલી નાખીએ. અને અત્યારે થઈ ગયો છે જમવાનો ટાઈમ અને કપડાં પણ સુકાઈ ગયા છે, એટલે ચાલો ધાબેથી મસ્ત મજાના લઈ આવીએ કપડાં અને પછી બનાવી નાખીએ રસોઈ. તો લંચમાં છે અમારે મસ્ત મજાનું ભીંડાનું શાક અને ગેસ ઉપર મૂકી દીધી લોઢી અને હું બનાવવા માંડીશ રોટલી. અને કેશવીબેન શેરીએથી રમી આવી અને સાવ નાની એવી સાંકડી આ રૂમ છે ને બેડક છે તે તોય વોક કરે રમી. એ નથી વીખવું. જો અત્યારે એનું કિચન ગોઠવવા મળ્યું. લંચનો ટાઈમ થઈ ગયો છે ને તો પણ. મિત્રો, હજી તો માંડ જમી રહ્યા ને ત્યાં તો શેરીમાં આવી ગઈ શાક લારી, એટલે લઈ આવીએ. ઘરમાં અત્યારે કાંઈ શાક તો અવેલેબલ છે નહીં, એટલે લઈ આવીએ. અને સાંજે આવવાના છે વિરલા માસી મહેમાન, એટલે સાંજે પણ કંઈક મેનુ ફિક્સ કરવું જોઈએ અને શાક પણ જોશે, એટલે હવે ફટાફટ લઈ આવીએ શાક. શાક લઈને હું આવતી રહી. શાકમાં લીધું ફ્લાવર, તુરિયા, કાકડી, કેશવી એક પરાય ને કાકડી લેવરાવી અને મસ્ત મજાનું છે ગાજર, ટિંડોરા, ભીંડો અને સકરિયા પણ બહુ સરસ છે. જો હે ને થોડુંક મોંઘું હતું પણ શાક બધું બહુ મસ્ત મસ્ત. અને કારેલા ઘણું શાક લઈ આવ્યા.